એવું કહેવાય છે કે સદાશિવને નતમસ્તક થઈને તેમના એકવાર દર્શન પણ આપ કરી લો તો આપનું શ્રાવણ માસ ફળી જાય છે. સદાશિવના આમ તો અનેકો મંદિર દેશ વિદેશમાં આવેલા છે, પણ તે તમામમાં પાલનપુર ખાતે આવેલ બાજોઠીયા મહાદેવ મંદિર ભક્તોના મન વિશેષ મહત્વ ધરાવે છે. મંદિરની આભા જ એવી સુંદર છે કે દૂર દૂરથી ભક્તો અહીં આવે છે, સદાશિવના દર્શન કરે છે અને બાંધે છે પુણ્યનું ભાથું. તો આવો આપણે પણ કરીએ સદાશિવના આ પાવન સ્થાનકના દર્શન. પાલનપુરમાં બિરાજ્યા બાજોઠીયા મહાદેવ. સુંદર વનરાજી વચ્ચે શંકર શશીધરનું પાવનધામ. સત્યાવીસ ફૂટ ઊંચી વિશાળ મૂર્તિ મંદિરનું મુખ્ય આકર્ષણ. આજે ભક્તિ સંદેશમાં દર્શન કરીએ એક એવા શિવાલયના કે જ્યાં નિત્ય વહ્યા કરે છે સદાશિવને રીઝવતા ભક્તોની ભક્તિની સરવાણી. બનાસકાંઠાના હાથીદરા ગામે આવેલું છે સદાશિવનું આ પાવનધામ કે જ્યાં ભક્તો સદાશિવને નતમસ્તક થઈને પામે છે શિવજીના અખૂટ આશીર્વાદ. મંદિરમાં પ્રવેશતા પહેલા જ આપને દર્શન થાય છે સદાશિવની વિશાળ અને આશીર્વાદ આપતી મુદ્રાના.
આકાર અને નિરાકાર બંને સ્વરૂપે પૂજાય છે Mahadev. કોઈ પણ સ્વરૂપની આ પૂજા કરો, પરંતુ સદાશિવ એક સરીખું ફળ તમામ ભક્તોને આપે છે. સદાશિવને ભજવાના પ્રિય માસ એવા શ્રાવણ માસમાં બનાસકાંઠામાં આવેલ બાજોઠીયા મહાદેવ મંદિરે અમે પહોંચ્યા. આ મંદિરનું નામ બાજોઠીયા મહાદેવ મંદિર શા માટે પડ્યું તેની પાછળ પણ એક રોચક કથા જોડાયેલી છે. આખરે તે કથા શું છે તે પણ આપને જણાવીશું અને સાથે જ આ જિલ્લામાં આ મંદિરનું મહાત્મ્ય શું છે તેની પણ વાત કરીશું.
સદાશિવની સુંદર એવી મૂર્તિના દર્શન કરીને મંદિરના મુખ્ય દ્વારથી અંદર પ્રવેશતા કેટલાક દાદરા નીચે ઉતરીએ એટલે મંદિરનું મુખ્ય ગર્ભગૃહ આવે છે.
મંદિરના મુખ્ય પરિસરમાં જ્યારે આપ આવો ત્યારે અહીં એક ગર્ભગૃહ બનાવેલું છે, જેમાં આરસમાંથી નિર્મિત શિવલિંગના દર્શન થાય છે. ભક્તો આ શિવલિંગના તો દર્શન કરે જ છે, પરંતુ જે મુખ્ય શિવલિંગ આવેલું છે તે આ ગર્ભગૃહની પાછળ આવેલું છે, જે સ્વયંભૂ બાજોઠીયા મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે.
બાજોઠિયા નદી કિનારે નિર્માણ પામેલ આ મંદિરમાં દૂર દૂરથી ભક્તો આવે છે અને પુણ્યનું ભાથું બાંધે છે. અહીં દર્શને આવતા ભક્તોને એક નહીં પણ બે બે શિવલિંગના દર્શન થાય છે.
મંદિરમાં દર્શન કરવા આવનારની સંખ્યા ઘણી છે. અહીં ભક્તો દૂર દૂરથી પોતાની માનતા લઈને આવે છે અને દાદાના દર્શન થકી તેમને પોતાના તમામ દુઃખો હરવા માટે વિનંતી કરે છે. અહીં મંદિરના આ ગર્ભગૃહની બરાબર પાછળ મુખ્ય ગર્ભગૃહ આવેલું છે, જ્યાં ભક્તોને દર્શન થાય છે સ્વયંભૂ બાજોઠિયા મહાદેવના.
આરસમાંથી નિર્મિત શિવલિંગના દર્શન કર્યા બાદ મંદિરના પરિસરની અંદર આવેલ મુખ્ય ગર્ભગૃહ તરફ ભક્તો આવે છે, જ્યાં તેમને દર્શન થાય છે બાજોઠિયા મહાદેવના. એવું માનવામાં આવે છે કે આ મંદિરનો ઇતિહાસ જે છે તે પાંડવ કાળ સાથે જોડાયેલો છે અને આ ઇતિહાસ જાણીને અને બાજોઠિયા મહાદેવના દર્શન કરીને ભક્તો અચરજ પામે છે અને આસ્થામય થાય છે.
બાજોઠિયા મહાદેવ મંદિરમાં દર્શન કરવાનો અનેરો મહિમા રહેલો છે. આમ તો સંસારના કણ કણમાં શિવનો વાસ છે જ, પણ અહીં Mahadev મંદિરે આવીને ભક્તોને જાણે ખરા અર્થમાં શિવત્વનો અનુભવ થતો હોય તેવું ભક્તો કહે છે. આ મંદિરનો ઇતિહાસ પાંડવ કાળ સાથે જોડાયેલો છે. એવું કહેવાય છે કે અજ્ઞાતવાસ દરમિયાન પાંડવો સ્વયં અહીં આવ્યા હતા. કુંતા માતાને શિવ પૂજા સિવાય અન્ન ગ્રહણ ન કરવાનું પ્રણ હતું અને અહીં કોઈ શિવલિંગ ન હોવાથી સ્વયં કુંતા માતાએ અહીં શિવલિંગની સ્થાપના એક બાજોટ પર કરી હતી અને એ જ કારણથી આ મંદિર બાજોઠિયા મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. અહીં દર્શને આવતા ભક્તો પણ પોતાના અનુભવ જણાવે છે.
અહીંયા ગુજરાત તેમજ ગુજરાત બહારના રાજ્યોમાંથી બહુ મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે આવે છે. અમુક તો એવા લોકો છે કે જે વર્ષોથી આખો શ્રાવણ માસ દરમિયાન અહીંયા વર્ષોથી પૂજા કરે છે. સવારે ચાર વાગ્યાથી ચાલુ થઈ અને રાત્રે સવારે ચાર વાગ્યાથી ચાલુ થઈ અને અગિયાર બાર વાગ્યા સુધી ભક્તોની લાઈનો લાગેલી રહે છે.
એ અમે પૂજા કરવા માટે અને હવન કરવા માટે આવેલા છીએ અને શિવની પૂજા એટલે અમને શ્રદ્ધા બહુ શિવ ઉપર છે અને હું બચપનથી શિવની પૂજા કરું છું.
બાજોઠિયા મહાદેવ અતિ પ્રાચીન મંદિર છે, બહુ પૌરાણિક મંદિર છે. લોકો શ્રદ્ધાળુઓ બહુ ભક્તિભાવપૂર્વક અહીં આવે છે. શ્રાવણ મહિનામાં અતિશય પબ્લિક અહીંયા સવારથી સાંજ સુધી મેદની જોવા મળે છે અને ભગવાન શંકર પર પૂરી શ્રદ્ધા છે. શ્રદ્ધાળુ લોકો જે માનતા બાધાજી મહાદેવજીને માને છે એનું Mahadev Bholenath પરિપૂર્ણ કામ કરે છે.
સુંદર વનરાજી અને કુદરતી સૌંદર્ય વચ્ચે નિર્મિત આ મંદિરમાં એક ગૌશાળા પણ આવેલી છે. મંદિર પ્રશાસન દ્વારા અહીં ગાયોનું ખૂબ જ સુંદર રીતે જતન કરવામાં આવે છે. આ પાંડવકાલીન મંદિર શ્રાવણ માસમાં વિશેષ મહત્વ ધરાવે છે. શ્રાવણ માસ દરમિયાન શિવ ભક્તો અહીં ભગવાન ભોળાનાથની ભક્તિ કરવા માટે આવે છે. સમગ્ર ગુજરાતમાંથી આવતા શ્રદ્ધાળુઓ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવે છે. એવું મનાય છે કે શ્રાવણ માસ દરમિયાન જો બાજોઠિયા મહાદેવના દર્શન એકવાર આપે કરી લીધા તો આપનું જીવન ધન્ય ધન્ય થઈ જાય છે. કેમેરામેન નરેશ વાઢેર સાથે અંકિત મહેતા, Bhakti Sandesh, Sandesh ન્યૂઝ.